આપ્યો છે. હવે માત્ર પોરબંદર મહાનગરપાલિકા બનતા છાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ કાનાભાઈ ખૂટીએ રાજ્ય સરકાર સમક્ષ પોરબંદરની સાથે છાયાનું નામ જોડવાની માંગ રાખી છે. તેમણે જણાવ્યું છે કે છાયા એક સમયે પોરબંદરની રાજધાની હતી, આથી પોરબંદર સાથે છાયાનું નામ મહાનગરપાલિકામાં જોડવું જોઈએ.
પોરબંદર અને છાયા શહેર નજીક હોવા છતાં બંને અલગ નગરપાલિકા હતી, પરંતુ વર્ષ બે હજાર એકવીસમાં પોરબંદર નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા પોરબંદર છાયા નગરપાલિકા નામ આપવામાં આવ્યું હતું. હવે રાજ્ય સરકારે પોરબંદર છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, ત્યારે હવે માત્ર પોરબંદર મહાનગરપાલિકાના નામ આપવામાં આવ્યું છે અને કચેરી પર પણ પોરબંદર મહાનગરપાલિકા નામનું બોર્ડ મારવામાં આવ્યું છે. ત્યારે છાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ કાનાભાઈ ખૂંટીએ રાજ્ય સરકારને પત્ર લખીને એવી રજૂઆત કરી છે કે છાયા પોરબંદરની રાજધાની છે અને રાજમાતા કાલબાઈનો ગઢ પણ છાયા વિસ્તારમાં આવેલો છે. છાયા શહેર એક ઐતિહાસિક શહેર છે, ત્યારે મહાનગરપાલિકા બન્યા બાદ માત્ર પોરબંદરનું નામ આપવામાં આવ્યું છે, ત્યારે પોરબંદરની સાથે છાયાનું નામ જોડવામાં આવે જેથી છાયા શહેરની ઓળખ યથાવત રહે તેવી છાયા વિસ્તારના લોકોની લાગણી અને માંગણી છે. એક સમયે પોરબંદર અને છાયા અલગ નગરપાલિકા હતી. છાયા શહેરના વિકાસમાં જે તે સમયે છાયા નગરપાલિકાના પ્રમુખની જવાબદારી સંભાળનાર ભોજાભાઈ ખૂંટીએ છાયા શહેરનો વિકાસ કર્યો હતો. છાયા શહેરના મોટા ભાગના રસ્તાઓ સિમેન્ટથી મઠવામાં આવ્યા છે. નગરની રચના પણ ખૂબ સરસ છે. ઐતિહાસિક છાયા શહેરની ઓળખ યથાવત રહે તે માટે મહાનગરપાલિકામાં પોરબંદરની સાથે છાયાનું નામ જોડવામાં આવે તો સોનામાં સુગંધ ભળશે તેમ પણ ભોજાભાઈ ખૂંટીએ જણાવ્યું હતું.
કલેક્ટરશ્રીને, અમારા અહીંના કમિશનરશ્રીને બધાને રજૂઆત કરેલી છે, એને લેખિત મોકલું છું. એને
નામ જોડવા પાછળનો ઉદ્દેશ શું?
નામ જોડવા પાછળનો ઉદ્દેશ એ છે કે છાયા નગરપાલિકા જે હતું એ છાયા ઐતિહાસિક નગરી છે, જ્યાં અમારે રજવાડાના સ્ટેટના માતા કલાબાઈ કે જ્યાં પેલી રાજધાની છાયા હતી એ પછી પોરબંદર થઈ, એટલે ઐતિહાસિક નગરી હોય તેથી છાયાનું નામ જોડવું જોઈએ.
પોરબંદર અને છાયા નગરપાલિકા અલગ હતી. વર્ષ બે હજાર એકવીસમાં છાયા નગરપાલિકાનો પોરબંદર છાયા નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો અને પોરબંદર છાયા નગરપાલિકા બની. છાયા નગરપાલિકા તારીખ એક એપ્રિલ ઓગણીસો ચોરાણુંમાં અસ્તિત્વમાં આવી હતી. તે પૂર્વે નગર પંચાયત હતી. હવે છાયા પોરબંદર મહાનગરપાલિકાનો એક વિસ્તાર બની છે.